હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવી વ્લોગમાં. તો હોપ સબ બઢિયા હોંગે, મસ્ત મજામાં રહેવાનું. તો
તો ગાઈઝ, આપણે મંડપ બાંધી દીધો છે. આ શૈલેષભાઈ તો ફોનમાં ફોન રહીને કમ્પ્લીટ એટલો મંડપ બાંધી દીધો નહીં, કેવો છે કોમેન્ટ કરી દો. તો ગાઈઝ, આપણે પાઇપ લઈને જે શૈલેષભાઈના મામાને ઘેર, તો આ છે આપણે શૈલેષભાઈ બે ને આવી ગયા છે મંડપ બાંધવા માટે. તો આ રોહિતભાઈ ફોનમાં ફોનમાં પડી અહીં કમ્પ્લીટલી રોહિતભાઈ છે. તો મંડપ શૈલેષભાઈ બાંધીને આપણે બાંધેલું એટલે બેસી ગયા છે થોડી વાર. શૈલેષભાઈ બાંધી દેખ લો.
અમે આપણે જઈએ છીએ ઘેર અને શૈલેષભાઈ કાલે બ્લોગ બનાવેલો છે, લાગે તમને?
હા.
હા, તો કોમેન્ટ કરી દેજો. ની રોહિતભાઈ તો હમણાં આવેલા મોડા, એટલે અમે ઘેર જઈએ બધા ભેગા થઈને. તો ઘેર તો એની હજી આખા તને બ્લોગ બનાવે છે, કેવો બને છે જો. તો ગાઈઝ, ખાવા બીજી જઈએ બાજરીની ઘઉંની રોટલી ને આપણે આવી ગયા અમે ઘેર. તો ઘેરનો બ્લોગ બનાવવાનો છે ને અમે ખાઈ લઈએ, તો ખાઈ લઈએ જશે. અમે આવીને ખાઈને બેસી જઈએ અમે ખાટલે. ઘોડા નવડાને એટલે અમે ટંગીર ચડાવવાનું હોય તો ટંગીર ચડાવીને ઘોડા નવડા છે, તો જુઓ.
તો ગાઈઝ, આપણે ગોળા નવડી દીધા છે બે બે.
ગાઈઝ, અમે જઈએ છીએ આપણે મંડપ છોડવા માટે. તો અમે તો હજીને મંડપ છોડવાનું છે, તો રોહિતભાઈ આ તો પહોંચી ગયા છે ને અમે આપણે એકલા એકલા જઈએ છીએ. તો ચલો, અમે તો જઈએ મંડપ છોડવાનું, તો પછી તમને મળીએ કે કેવો મંડપ બાંધેલો આપણે એમ.
તો ગાઈઝ, આપણો મંડપ બાંધેલો તમે પેલા બ્લોગમાં જોયું, બાંધેલો નહીં, અમે છોડવાનો છે. અને તો ગાઈઝ, આપણે મંડપ ભરી દીધું છે ને અમે જવાનું છે ઘેર મંડપ ખાલી કરવા માટે. રોહિતભાઈ અને શૈલેષભાઈ બે પાઇપો મેલે છે. તો આજનો બ્લોગ આટલા સુધી જ. મળશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.
कहता है आईना कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।